તો આ ટોપી આમ છે, તો ઘણા એમ કે સ્માર્ટ મીટર આવે તો સારું, લોકો સોફા ઉપર બેઠા બેઠા વાતું થાય, પણ ખેડૂતના પ્રશ્ન ઉઠાવો સોફા ઉપર બેઠા બેઠા. બાકી તમે પ્રોગ્રામ કરો, અમને અમારી ખેડૂતની ખબર છે સ્માર્ટ મીટર એટલું બધું સારું છે તો તમે લોકો અપનાવો તમ તારે. તો ખેડૂત તો લોકો છે કે અથવા તો બીજા લોકો કેમ વિરોધ કરે છે? તો પાછા અમને સમજાવે કેવી રીતે ખબર છે કે આ યુનિટ આ મીટરમાં અને આ મીટરમાં બેમાં યુનિટ સરખા ફરે છે. તો આ ટોપી આમ છે તો આમ પહેરી તોય બરાબર અને આમ પહેરી તોય બરાબર. તો આ પહેરીથી બરોબર છે કે નહીં એમ? તો પછી ઓલું મીટર હું કોણ લઈ આવો છો? જે છે એ અમારું હાલવા દ્યો, અમને રેડી છે. કારણ કે આ લોકશાહી દેશ છે, તમે લોકોને મંજૂર નથી તો શા માટે થોકી બિહારો છો? કારણ કે અમે મહેનત કરીને અમારે સાહેબ આ પૈસા ભરવા છે. જે મહેનત વગરના ખાલી આવતા હોય એને વાંધો નહીં, બાકી અમારે તો મહેનત જ કરવાની હોય છે, એટલે અમને ખબર છે. સારો લાગે તો શેર કરો. જય જવાન, જય કિસાન.